In that box. મેહુલ ડુંગરા ઉપર જે હુમલો થયો છે એને સક્ત શબ્દોમાં અમે ઉખોડી કાઢીએ છીએ અને જ્યારે કાયદા સમક્ષ બધા વ્યક્તિને સમાનતા આપણા ભારતના બંધારણે આપેલી છે એ હું હોય તમે હોય કે પોલીસ અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય કાયદા સમક્ષ જ્યારે બધાને સમાનતા છે ત્યારે અપૃત્ય કરનારા આવા પોલીસ અધિકારીઓ ઉપર તાત્કાલિક ધોરણે સરકાર શ્રી મોટી મામલતદારશ્રી અહીંથી સૂચન કરાવે એ આપણે વિનંતી આવેદન કરાવી મેહુલભાઈ મોગરા ઉપર એક પોલીસ કર્મચારીએ હિચકારો હુમલો કરેલો ક્યારે હુમલો કરેલો કે જ્યારે એ વ્યક્તિ ગેરકાયદેસર રીતે નંબર પ્લેટ વગરની ગાડી લઈને હતો ગાડી ઉપર કાળી ફિલ્મો લાગેલી હતી ત્યારે એ વ્યક્તિને પૂછવા ગયા કે ભાઈ તમને આવા કોઈ સ્પેશિયલ રાઇટ્સ કે કોઈ સ્પેશિયલ અધિકારો મળેલા છે કે તમે આવી નંબર પ્લેટ વગરની ગાડી અને બ્લેક ફિલ્મ જે એકદમ ટેક હતી ડાન્ક એ અંદરથી બહાર ના જોઈ શકાય અને બહારથી અંદર ના જોઈ શકાય એવી ગાડી લઈને તમે રખડો છો ત્યારે એ વ્યક્તિ એકદમ મુશ્કેલાઈ ગયેલ અને ભટ્ટું વર્તન કરીને હિચકારો હુમલો એ સાહેબ ઉપર કરેલો એટલે એ હુમલાના વિરુદ્ધમાં આપણું જેતપુર બહાર એસોસિએશન એ હુમલાનું ખંડન કરે છે મેહુભાઈના સપોર્ટમાં આજે અમે મામલતદારસિંહને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે જ્યારે કાયદા સમક્ષ બધા વ્યક્તિઓને સમાનતા આપેલી હોય ત્યારે પોલીસ અધિકારીઓને આવા કાયદાનો ભંગ કરશે લોકોના રક્ષક એ ભક્ષક બનશે તો આ કેટલું વ્યાજબી છે આ ખરેખર ખૂબ જ નિંદનીય બાબત છે એક જાગૃત એવું કે જાગૃત નાગરિક તરીકે જ્યારે પોલીસ અધિકારી શ્રીને પોતાની ફરજ સમજાવવા ગયેલો હોય ત્યારે એ વ્યક્તિ પોતાની ભૂલ અવગણીને સામેની વ્યક્તિ ઉપર હિંચકાો હુમલો કરે છે ગેરવ્ય વર્તન કરે છે ત્યારે આ ખૂબ જ નિંદનીય બાબત છે એટલે અમે ભાવનગરશ્રીને એ આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આ વ્યક્તિ ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લઈને એમની ગાડી ડિટેન કરાવો એમને સસ્પેન્ડ આપો અને અમારી રજૂઆત પણ એ જ છે કે ગૃહમંત્રી હર્ષભાઈ સંભીને પણ અમે રજૂઆત કરીએ છીએ કે જો પોલીસને હાલિરતા છાવરોમાં આવશે આવા ગેરકાયદેસરના કૃત્યોમાં તો આમાં સામાન્ય જનતા પીલાઈ જશે પોલીસનું મોરલ ડાઉન થાય એવું કોઈ કાર્ય અમે કરવા માંગતા નથી પણ જ્યારે આવા બે જવાબદાર અધિકારીઓ પોતાની જવાબદારીઓનું ભાન ભૂલીને નિર્દોષ નાગરિકો ઉપર કે એક એડવોકેટ ઉપર આવા હિચકારા હુમલો કરતા હોય ત્યારે ખૂબ જ ખેતની વાત છે કે જ્યારે પોલીસ સ્ટેશનમાં યાના પીએસઓ હશે યાના કોઈ જવાબદાર અધિકારીઓ હશે એમની હાજરીમાં એમને ધમકીઓ આપતી હતી એમની હાજરીમાં એમને મારવાનો પ્રયત્ન કરવામાં આવેલો ત્યારે ખરેખર તો પોલીસે તાત્કાલિક ધોરણે એ લોકોની અટક કરીને ત્યાં જ પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવા જોઈએ અને એમની ઉપર ધોરણસર થવું જોઈએ પણ આ નથી થયું શું કામે કારણ કે પોલીસ પોલીસ એકબીજાની મદદગારીમાં જ હતા અને એકબીજાને છાવરતા હતા અને મેહુલભાઈની ફરિયાદ એટલે જ બે કલાક મોડી લેવામાં આવી અને એ શું કામે લીધી કે મેહુલભાઈના સમર્થનમાં ત્યાં હજારો લોકોની ભીડો એકત્રિત થઈ ગયેલી હતી નકર તો આ ફરિયાદી ના ફાટક એટલે આમાં જો એક વકીલ ઉપર આવું થતું હોય અને વકીલને પણ ફરિયાદ કરવામાં આટલો બધો વિલંબ પડતો હોય અને એની મુશ્કેલીઓ પડતી હોય તો આમાં આમ જનતાનું પત્રકારોનું કે સામાન્ય માણસોની હાલત શું થતી હશે પોલીસ સ્ટેશનમાં જતી વખતે આ લોકો તો એમને જવાબ જ નથી દેતા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે ગાડી ગલોચ કરે આ ખૂબ જ નિંદનીય બાબત છે એટલે ખરેખર સરકારશ્રીએ આપણે ગૃહમંત્રીશ્રીએ પોલીસ કોઈ પણ પોલીસ સ્ટેશન હોય કે કોઈપણ પોલીસ અધિકારી હોય એમની ઉપર સ્પેશિયલ ડાયરેક્શન આપીને એક નિયમ ફોલો કરવાની જરૂર છે કે આપણે ફોરેનમાં મોટા ભાગના બધા લોકો જે જીયા હશે એમને ખ્યાલ જ હશે કે પોલીસ બહારની પોલીસ હોય ફોરેનની પોલીસ એ કોઈ પણ વ્યક્તિને સર અથવા તો મેડમ કહીને જ સંબોધન કરે છે કારણ કે એક બાજુ તમે માન દેશો તો તમને માન મળશે અને અહીંયા આપણે તો તમે જાઓ પોલીસ સ્ટેશનમાં તો સામાન્ય વર્ગનો મળે હોય એની તુકારા કરી લઈએ જેમ ફામ વર્તન કરી લઈએ આ ખરેખર યોગ્ય નથી પોલીસ છે એ પબ્લિક સર્વન્ટની વ્યાખ્યામાં આવે જનતાના નોકરો છે એ તો એમને જનતા સાથે આવું વર્તન ન કરવું જોઈએ એક વકીલ સાથે આવું વર્તન થયું એ ખૂબ જ નિંદનીય બાબત છે તો આમાં આમ જનતાનું શું થશે આવું જેતપુરમાં પણ બે વાર થયેલું છે વકીલ બે વકીલો ઉપર હુમલો થાય ત્યારે મારે એસોસિએશન કોઈ બંગલા ભરેલા કોઈ આવેદન પત્ર આપેલું કે સો ટકા સો ટકા અમારે હાર્દિકભાઈ પટેલ છે જ અહીંયા હાજર એમની ઉપર એક બુટલેગર ભાઈએ હુમલો કરેલો હતો તે તે વખતે પણ અમે પોલીસ સ્ટેશને જઈને પીએસસીને રૂબરૂ રજૂઆત કરીને એમની ઉપર ફરિયાદ ફડાવેલી હતી આવું જેતપુરમાં કેમ વકીલો દ્વારા કામગીરી કરવામાં નથી આવી જેવી સુરતમાં મેહુલભાઈ બોકરા દ્વારા કરવામાં આવે છે એમાં એવું છે કે જેતપુર આપણું નાનું સિટી છે બધા પોતપોતાના કામમાં વ્યસ્તતા હોય છે અને અમુક જેતપુરમાં એટલા બધા પ્રશ્નો નથી હોતા કે જેટલા મેટ્રો સિટીમાં હોય છે મેટ્રો સિટીમાં સર્કલે સરકલે આવા ટ્રાફિક પોઈન્ટ હોય છે જ્યાંથી આવા ઉઘરાણા ગેરકાયદેસર રીતે કરવામાં આવે છે આપણે જેતપુર ખૂબ પ્રમાણમાં નાનું છે આપણે ડિસ્ટ્રિક્ટ પ્લેસ ના કહેવાય એટલે એમાં આવા બનાવો બહુ જૂજટ બનતા હોય છે અને જેથી આવા બહુ કોઈ વકીલો આગળ આવતા નથી એટલે મેહુલભાઈ જે બોગરાએ જે વાત કરી જે ફેસબુક લાઈવ કરેલું હતું એ કાળા કાચવાળી ગાડીનું કરેલું હતું તો જયપુરમાં પણ એવા કાળા કાચવાળી ગાડીઓ જોવા મળે છે નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો હેટમાં એસીયુ જોવા મળે છે ત્યારે કોઈ વકીલ કેમ અહીંયા જજપુરમાં કેમ કોઈ એનો વિરોધ નથી કરતા ના એવું ધ્યાનમાં આવશે તો બધા વિરોધ કરતા જ હોય છે અને એવું કાંઈ થશે તો અમે પણ વિરોધ કરશું જ એનો કારણ કે કાયદા સમક્ષ બધાને સમાનતા છે મેં જેમ પહેલાં કીધું એમ આપણા બંધારણાને કાયદા સમક્ષ બધાને સમાનતા આપેલી છે તો જ્યારે હું કાળાકાર રાખતો હોઉં તો બીજોય રાખી શકે પણ જ્યારે હું ન રાખી શકતો તો કોઈ પણ ના રાખી શકે એ પોલીસ અધિકારી હોય મામલતદાશી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એમને કોઈ સ્પેશિયલ પાવર્સ ન દીધેલા હોય કે કોઈ સ્પેશિયલ ગાઈડલાઇન્સ ના આપેલી હોય એ વ્યક્તિ સમક્ષ બધા કાયદા સમક્ષ સમાન છે ભલે આ ખૂબ ગંભીર બાબત ગણી શકાય લોકશાહીને બચાવવા માટે લોકશાહીના રક્ષક તરીકેની ભૂમિકા જ્યારે એક ધારાશાસ્ત્રી નીડર નિષ્પક્ષ રીતે અદા કરતો હોય એવા સમયે પોલીસ કર્મી દ્વારા એના ઉપર હુમલો થાય એ ખૂબ જ ભખોડી કાઢવા જેવી બાબત છે કોઈ પણ રીતે ચલાવી ન શકાય મારા પ્રમુખ સાહેબે હમણાં વાત કરી પોલીસ સ્ટેશનની અંદર હું તો બોર્ડ મારવામાં આવે છે મેં આ હેલ્પ યુ હું આપને શું મદદ કરી શકું પરંતુ સામાન્ય જનતા ત્યાં જઈને જોવે તો ખબર પડે મેં આ હેલ્પ યુ માત્ર

સરકારની સંપૂર્ણ નિષ્ફળતા ગણી શકાય કે બેહુલ બોગરા વિરુદ્ધ ફરિયાદ થઈ સરકારે આ ફરિયાદને ને રોકવી જોઈએ એક પોલીસ કર્મી કર્મી મેહુલ બોગરા વિરુદ્ધ આવી ફરિયાદ કરે જે વ્યક્તિ સત્યને ઉજાગર કરવા નીકળો છે પોતાના જીવના જોખમે લોકશાહીને બચાવવા નીકળો છે એક ધારાશાસ્ત્રી પોતાની ફરજ અદા કરી રહ્યો છે અને એ તો હરીસો બતાવે છે કે કાયદો બધા સમય એક સરખો છે સમાન છે જ્યારે પોલીસ કર્મીને જે કાયદો લાગુ પડશે એ જ સામાન્ય જનતાને લાગુ પડશે આ વાત જ્યારે મેહુલ બોગરા કહેવા જતો હોય અને એને રોકવામાં આવે એને ગલી ગલોચ કરવામાં આવે એના ઉપર હુમલો કરવામાં આવે આ બાબત કોઈ રીતે ચલાવી ન શકાય ગુજરાત સરકાર માટે ખેદની બાબત કહેવાય સરકારે ડૂબી મરવું જોઈએ આવી બાબતમાં અને ફરિયાદ તાત્કાલિક રીતે એને રદ કરાવવી જોઈએ અને મેહુલભાઈને સ્પષ્ટ રીતે અને ન્યાય આપવો જોઈએ આવા મેહુલભાઈ બેહુલભાઈ ભોખરા જેવા ભક્તિ જયપુરના ખરાબ અમે હંમેશા સત્યની સાથે રહ્યા છીએ ક્યાંય પણ આવું બનાવ બનતા હોય તો નિલેશ પંડ્યા ચોવીસ કલાક અવેલેબલ છે અમે ત્યારે ફોન કરીને બોલાવજો નિલીશ પંડ્યા આવશે સુરત મુકામે ધારા શાસ્ત્રી શ્રી મેહુલભાઈ બોગરા કે જે હંમેશા સત્યનો વાજ બનીને રહ્યા છે આમ જનતાની સાથે રહ્યા છે નિષ્પક્ષ તટસ્થ જાતના રાજકીય પરંતુ ધારાશાસ્ત્રી તરીકે કાવેલ વ્યક્તિ ઉપર જે પોલીસ કર્મચારી દ્વારા હિચકારો હુમલો થયો છે તેના વિરુદ્ધની અંદર જેતપુર બાર એસોસિએશન આજે આવેદન પત્ર આપવા આવ્યું છે સત્યનો અવાજ ક્યારેય દબાવી શકાય નહીં અને એક ધારાશાસ્ત્રી કે જે અરીસો બતાવે પોલીસ કર્મીને કે કાયદા સમાન બધા જ સમાન છે ચાહે ધારાશાસ્ત્રી હોય સામાન્ય નાગરિક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કાયદાનું ઉલ્લંઘન કરશે તો કાયદો એને માફ નહીં કરે આ વાત જ્યારે મેહુલ ગોઘરા કરે અને એની ઉપર હિંચકારો હુમલો થાય એ દુઃખની બાબત છે અને એને અમે ખોડી કાઢીએ છીએ માંગ શું છે આપને તાત્કાલિક ધોરણે વિના વિલંબે સરકારે આ હુમલો કરનાર પોલીસ કર્મીને ફરજ ઉપરથી દૂર કરવા જોઈએ સસ્પેન્ડ કરવા જોઈએ અને તેના વિરુદ્ધ પણ ગુનો નોંધવો જોઈએ કે જેને મેહુલભાઈ ઉપર હુમલો કર્યો છે જણાવું છું કે સરકારને જ્યારે કોઈ અરીસો બતાવવા જાય